સરકાર દ્વારા મહિલાઓને સ્વરોજગાર આપવા તેમજ આત્મનિર્ભર બનાવવા ઘણી યોજનાઓનું અમલીકરણ કરવામાં આવ્યું છે, ત્યારે હાલ મહિલાઓ પણ દરેક ક્ષેત્રમાં હરણફાળ ભરી રહી છે. તેવામાં ભરૂચ જિલ્લાના Ankleshwar શહેરમાં રહેતા મનીષા જગુવાલાએ ખાણીપીણીની અવનવી વસ્તુઓ બનાવી જીઆઈડીસી વિસ્તાર સ્થિત સ્વામિનારાયણ મંદિર નજીક માઁ કી રસોઈ stall શરૂ કર્યો છે. મનીષા જગુવાલા છેલ્લા એક વર્ષથી ખાણીપીણીની અવનવી વસ્તુઓ બનાવી રહ્યા છે. ગયા વર્ષે તેઓ કેનેડા ગયા હતા, જ્યાં વિવિધ શહેરોમાં વિદેશીઓને પોતાના હાથની બનેલી ખાદ્ય સામગ્રીનો ચટાકો કરાવ્યો હતો. એટલું જ નહીં, કેનેડામાં પણ તેઓને હોટલ અને રેસ્ટોરન્ટમાંથી રસોઈ બનાવવા માટેની ઓફર મળી હતી. ત્યારે તેઓને થયું કે આ જ વસ્તુ હું ભારતમાં બનાવું તો આર્થિક રીતે પગભર થઈ શકું છું, જેથી તેઓએ પ્રેરણા લઈ ભારત આવી માઁ કી રસોઈ stall શરૂ કર્યો છે. માત્ર સમોસાથી શરૂઆત કરેલા માઁ કી રસોઈ stall માં આજે તેઓ 30થી વધુ ખાણીપીણીની અવનવી વસ્તુઓ બનાવી રહ્યા છે. આ સિદ્ધિ બદલ તેઓએ પતિ, દીકરી અને પરિવાર સહિત માનવંતા ગ્રાહકોના સહકાર બદલ આભાર માન્યો છે.
છેલ્લા એક વર્ષથી હું આ કુકિંગનું કામ કરું છું. ગયા વર્ષે હું કેનેડા ગઈ, ત્યાં મેં ઘણા બધા ટિફિનો બનાવીને આપ્યા. ઇવન મને હોટલો, રેસ્ટોરન્ટમાંથી પણ વર્ક પરમિટની ઓફર આવી. ત્યાંથી મને ખરેખર એવું થયું કે મારે India જઈને પણ કંઈક કામ કરવું જોઈએ. એનાથી ઇન્સ્પાયર થઈને India આવીને મેં ઘરથી સમોસાથી શરૂઆત કરી. પછી લોકોનો રિસ્પોન્સ સારો મળ્યો એટલે મેં ઘણી બધી આઈટમ બનાવવાનું શરૂ કર્યું ને આજે ભગવાનની કૃપા અને લોકોના સાથ સહકારથી હું આ લેવલ પર પહોંચી ગઈ છું. હું સમોસામાં ઘણી બધી વેરાયટી બનાવું છું. પાલક રોટલા, પાલક થેપલા, ભાજી થેપલા, બિરયાની, ઘણી બધી આઈટમ. મારું આ પોતાનું મેનુ કાર્ડ છે, એ પ્રમાણે હું બધું જ બનાવીને આપું છું ઓર્ડરથી. ને મને પોતાના એક શોખ છે ને મને મારા હસબન્ડ, મારી દીકરીનો સપોર્ટ સારો એવો મળી રહ્યો છે.